ટીનાભાઈ અમારા કોટડિયા જો
દેવતા મેર કરો ને મહારાજ રે.
એ આવ્યા છે. આપણે કૂતરાને છે ને બધાને થોડોક રોટલો નાખવા ખવડાવવા આવ્યા છે.
ભગવાન મારા દેવતા મેર કરો ને મહારાજ રે.
હેલો મિત્રો, તો અમે અત્યારે તો પહોંચી ગયા છીએ. આપણે ધોડા નીકળ્યા, બીડી પીધી ને એવું લાગે. અને અત્યારે કાંઈક શું કરો છો બા?
આ બાજરાની રોટી ધોકાવું.
કેમ દોડી ઠોકાવ? ટકો ભાઈ છે તો ટકા ભાઈ તમને કેવા માર્યા?
દાંત કાઢી બો કેતા બો
બહુ માર્યો હે? તો આને ધબધબા નાખ્યા છે ને મમ્મી. હા હા, જો બે ડિસ્કો કરે અને મુખમાં બેસી ગયા નાસ્તો કરવા.
મશીન નું ઓલું
With all the chemicals up in my brain, all of a sudden I
તો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું. કેમ છો તમે દોસ્તો? બધા બધા મજામાં મજામાં થશો? તો હું મજામાં છું. તો આપણે આજનો બે હજાર પચીસનો બીજો દિવસ છે. કાલ પહેલો દિવસ હતો અને આપણો કાલનો બ્લોગ આજ આવી ગયો છે. અને બે હજાર પચીસમાં અમારા શેરીમાં પહેલા દિવસે જ ત્યાં ગટર લાઈન આવી ગઈ છે, એટલે રોડની તો ખોટકામ થઈ ગયું છે.
આ દવાની ઓલી ટોકી લાવ.
તો અત્યારે તો હું બેઠો છું અને મારા વાઈફ અત્યારે અને દવા પાવાની છે, એટલે આપણે આવી ગયું છે. એટલે ખોખું આપણે દવાની, જો ખોખું કેટલું દવાનું ખબર તમને?
ઓલું ખોખામાં જો
દેખાડું આવે છે,
જોજો ફાટી જાય.
જોઈજો. આ દવાનું ખોખું છે આપણે, એક એક ખોખું ને એક ખોખું અહીંયા પીધું છે, બધું મિક્સ છે. તે ખોખું આ છે ક્રીમ ટ્યુબ ને બધું છે. આ ખોખું છે, ત્યાં દવા પાવાની છે અને એ બરોબર પ્લસ મોઢામાં નાખે છે. રમતમાં સડી ગઈ છે અમારી સાક્ષી. અને આ ગોતે શું ગોતશો?
ટોટી
ટોટી છે એમાં નથી ને? એ ટોટીમાં એમ છે, કાલ દવા સાંજે પીવડાવી અમે સાક્ષીને, એ ટોટી નીચે પડી, ધોઈ હતી એટલે નીચે પડી છે. પણ આ બીજી ગોતે છે, મેં કીધું નથી, પછી ગોતે છે, મેં કીધું ભલે ગોતે તો ગોતવા દેવી. જડી કેમ થયું?
હમણાં મળશે, હમણાં
તું કહેતી છે ને? હે
હમણાં મળશે.
હમણાં પણ તો પછી ફાંકા ન મારે ખોટા મળી નો ન ચડી ને તો પછી કહું છું નથી નથી, પણ નહીં સમજે. એટલે ક્યાં જબલું છે?
ઓલું જબલું લાવો હજી એક દવાનું. આ મૂકી દો લ્યો.
હાલે
ઈ નહીં
તો બીજું જબલું નથી, બીજું ક્યાં જબલું છે? એક કોઈ તો એ કેમ કે છે જબલું છે એમ કે છે, પણ હા છે જબલું.
છે છે આમ મેં જબલું.
તો આમાં દવા સારા જો એટલી બધી દવા છે. જો અહીંયા જબલું એક, આ જબલું એક, આ આ દવાનું, આ દવાનું, આ બધું છે.
આ રે તારી બોરો પ્લસ હાલે હાલે બોરો પ્લસ તારી
બ્લો પ્લસ પાવડર, પછી હું કે બામ, આ બામ છે, આ બામ છે નાના છોકરાનું સ્પેશિયલ. ટોટી ગોટશે. હા, જડી ટોટી જડી, પણ બીજામાં નીકળી પણ જો તો નવી ટોટી, જો આ નવી ટોટી છે આપણે સાક્ષી નવી ટોટી પીવાની છે દવા.
નવી નવી
અને એ સામું એક ધારો જોવે છે.
હજી એક છે.
એક છે, ત્રણ શેડ આવી ગયા છે લુસડે. તો અત્યારે તો આજે આપણે આવી ગઈ છે, એકના બદલે બે રડી ગઈ છે. આપણે બીજી કોથળી વીખીને આ જો આ તે આવી ગઈ છે.
ઈ લાવો મૂકી દેવાની છે.
તો આપણે આ બ્લુ મૂકી દેવી અને બ્લેક. અને આ દાંત કાઢે જો, એ કે બાપા શું બનાવે અત્યારે પોરમાં, સારું કરી દીધું તે. હવે દવા પીવડાવવાની છે, તો બન્યા રહીજો આપણે બ્લોગમાં. પણ હું તમને નહીં દેખાઉં કારણ કે એમથી એને પકડવી પડશે ને આપણો બ્લોગ નથી મારી પાસે, એટલે ફોન હાથમાં પકડી રાખવો પડે, એટલે નહીં દેખાડી શકવી. તો આમ દવા પાઈ લઉં પહેલા ને પછી તો આપણે આવી ગયા તમે દુકાને અને અત્યારે ભઠ્ઠો કરીને બેસી ગયા છીએ. અત્યારે તાપવા જો કેવડું મોટું લાકડું છે અને ભઠ્ઠો કરીને બેસી ગયા છીએ. બહુ આ ઠંડી છે એટલે બહુ એટલે બહુ, અને ધુમ્મસ છે એટલું બધું છે. સારું તમને દેખાડું ધુમ્મસ, એટલે આમ બહુ સારું નથી, આમ ઓછું છે, પણ જો આ ધુમ્મસ છે અને આ બાજુ ધુમ્મસ છે થોડુંક બહુ. તમને આમ લાગતું છે આ ધુમાડો થાય એનું ધુમ્મસ છે, પણ એવું છે નહીં, પણ ધુમ્મસ છે જ તેમ થાય જો આ બાજુ. અને આ ધુમાડો થવા માંડ્યો છે અને એટલે લાકડાને આપણે ફેરવી નાખવાનું છે, આપણે ઊંધું કરી નાખ્યું એટલે એને મજા આવે થોડીક. ગરમ છે તો હવે છે ને ન થાય એટલો બધો ધુમાડો અને તાપવાની મજા આવે થોડીક, અને હાલ્યા કરે અને ઠંડી બહુ લાગે નહીં એટલે મજા આવે. એટલે આપણે ભઠ્ઠો કરીને બેસી ગયા છીએ અને આવું બહુ ઠંડી હોય ને તો પ્લીઝ ભઠ્ઠો કરીને તાપજો, કારણ કારણ કે એમ એવું છે કે પછી ઘરે ઘરે રહી ગયો, ખોટી મજા ન બગડે એ હાટું. હેલો મિત્રો, તમને એક મારે એક અપીલ છે કે એમાં જો તમને કહું છું, આજે કૂતરા બધા છે એના તમે ભઠ્ઠો કર્યો છે, પણ એ તાપવા આવતા નથી. હું કમ હું વયો હતો ને આગળ તો તાપવા આવે છે, પણ તો આવતા નથી, તો પછી રમત કરવા માંડ્યા છે. એટલે હું પ્લીઝ એક કહું છું એવી વિનંતી કે આવા કૂતરા હોય તો એને હાસવજો, ભઠ્ઠો બઠ્ઠો હોય તો પાસે બેસાડજો, પણ બેસતા નથી. લખણ ખોટા છે હમણાં કૂતરા, આગા આગા જ ભાગે. એટલે તો રમત કરવા માંડ્યા છે. રોના બે જો અમારે સવાર સવારમાં લાઇટ વહી ગઈ છે અને એમાં અમારે જો ટીવીમાં તો રોજ સોંગ વાગતો હોય, તો આજે લાઈવ સોંગ તમને સંભળાવું. આજે અમારે જો પેચે કલાકાર આવી ગયા છે એવા ટીનાભાઈ અમારે કોટડિયા જો
આમાં ફૂલડાનો હાર દેવતા, મેર કરો ને મહારાજ રે.
એ આવ્યા છે. આપણે આ કૂતરાને છે ને બધાને થોડોક રોટલો નાખવા ખવડાવવા આવ્યા છે. તે જો ઈ જ તમને કીધું વિડીયો આપણે બનાવ્યો છે, એટલે થોડીક આપણે મદદ કરવી, આપવા હાટું કરી છે મદદ. અને આ બીકોણું છે અમારે બહુ ભાગી જાય. હલું એક આપણે જો ગીત ગાતા જાવ પાછા. હે ટીનાભાઈ,
સૌ પ્રથમ પેલા સ્વામી તમને સમરિયા, સ્વામી તમને સુંઢાળા, રિધિ સિદ્ધિ ના આગેવાન મારા દેવતા, મેર કરો ને મહારાજ રે.
તો અમારે અહીંયા સોંગ ગાતા ગાતા અમારે છે ને કૂતરાની મદદ થાય છે.
ગળામાં ફૂલડાનો હાર મારા દેવતા,
પિક્ચર ગાય છે, નામ છે કે અમારે આવી ગઈ છે કૂતરી. તો જો
સાગોને જશોદાના જાયા વેણ
કેમ પણ જો આવા છે અમારે કોઈ કલાકાર તો કમેન્ટ કરી દેજો અમને એકાદી, ન હોય તોય કમેન્ટ કરજો.
વેણ લાગે કાનુડા વેણ બાલ તું
તો જો અહીંયા બધા રોટલા ખવાઈ ગયા અને કૂતરીને આપણે આપી દેવી, એટલે જો બધા અહીંયા તો મંગલ શું કહેવાય, દેશી ભાષા જે કહેવાય એ બધા નાસ્તો કરવા માંડ્યા છે અને મસ્ત ગીત ગાયું, મજા આવી ગઈ પબ્લિકને.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
હેલો મિત્રો, તો અમે અત્યારે તો પહોંચી ગયા છીએ આપણે ધોડા નીકળ્યા, બીડી પીધી ને એવું લાગે. અને આ તો મસ્ત નજારો થઈ ગયો છે, એક નંબર નજારો. તો કેમ પણ ધુમ્મસ થઈ ગયું છે, એટલે તમને લાગશે અમે પહોંચી ગયા છીએ મનાલી એવું લાગશે. નજારો એક નંબરનો છે અને મસ્ત વાતાવરણ. કૂતરા હતા જો કેવું કરે, તો મસ્ત વાતાવરણ થઈ ગયું હવારના ભોરમાં અને ગજબનું થઈ ગયું છે, એટલે આમ લાગે જન્નતમાં પહોંચી ગયા એવું લાગે છે. અત્યારે ધુમ્મસ બુમસ ને આપણે બીડી ન પીતે ધુમાડા છે તો નીકળે છે મોઢામાંથી. મિત્રો, અમે તો ગયા હતા હું સાક્ષી બે જોવા ગટર લાઈન પાછળ ખોદાય છે, જો તમે દેખાતી રહેશે અહીંયા. જો તો અમે મેં તો પાછા ઘર બધું હાલવા હાલવા માંડ્યા છીએ. હું છું, ભીખો છે અને આ સાક્ષી છે. સાક્ષી જો શીખા, આ મામા છે. જો મામા દાળ કાઢે અને મામા તો ક્યાં કોણ છે? તો મામા છે ને. અમે જવા માંડ્યા છીએ હવે ઘર બાજુ અને મશીન ચાલુ થઈ ગયું પાછા. જો અવાજ તમને આવતો છે ધર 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 કરતો. તો અમે હવે પહોંચી ગયા છીએ અને આ પાછળ છે શમશાન. તમે કોઈ શમશાન તો જોયું નહીં હોય તો જોઈ લેજો, જોવું હોય તો એને. બાકી તો પછી એ બધા જવાનું છે શમશાને. તો હવે અમે છે ને ઘરે પગવા આવી ગયા છીએ દુકાને. મિત્રો, આપણે વાગી ગયા છીએ બાર અત્યારે અને આમાં ડિસ્કો હા ટાટા કરે છે અમારે અત્યારે. સાક્ષી ભાઈ ટાટા કરી છે ને. અને આમાં બા અત્યારે કાંઈક શું કરો છો બા?
આ બાજરાની દોડી ધોકાવું.
કેમ દોડી ઠોકાવો છો?
એમાં બાજરો છે, દોઢ પાલી ગયો થોડો નાખી દેવા.
એવું છે, ખોટપાલી છે એવું છે ને.
ટાટા કહી દો, બાજરો છે. ટાટા કહી દો, જો ટાટા.
તો આ એમાં ટાટા કરે છે જો સાક્ષી મને અને પપ્પાને એને આપણે ટીનાભાઈ બે કાંઈ કામ કરે છે. બાવણાનું શું કરો? બાવણું બનાવે છે કાંઈક કરે છે, હું કરતા બહુ ખ્યાલ નથી આપણે. જો અત્યારે
કોઈના બનાવે જાય છે કે એક પોતાનો બનાવે?
પોતાના બનાવે, ઘરના બનાવે, આવડે તો બનાવે ને. ગા ટીનાભાઈ કોઈક બન હે ટકો ભાઈ છે. તો ટકાભાઈ તમને કેવા માર્યા?
બહુ કેતા બહુ
બહુ માર્યો હે? તો એને ધબધબાઈ નાખ્યા છે મમ્મીએ. આ મમ્મી છે, આ મમ્મીએ ધબધબાઈ નાખ્યા છે. જો બહુ માર્યા ને હે?
વીરપુર વાળા.
કેવો માર્યો? આ ગાલ તો બધા લાલ લાલ કે નહીં, લાલ લાલ ગાલ થઈ ગયા.
લાલ લાલ.
હા જો તો એ આ તનુભાઈ આ ટકા માર્યા ને લાલ લાલ થઈ ગયા આંખ્યું. જો આમ મારે કેતો તનુ ટકા મારે ના, એ કામ સારું થઈ ગયું. તો અમને ભૂખ લાગી છે તો ખાઈ એવી ના બધું ખીલી છે, ધ્યાન રાખજો ટીનાભાઈ.
પપ્પા ખીલી જાવ ઊભી છે, ખોટી વાગી જશે કેતા નહીં. તો આવું કામકાજ હાલે અમારા શરીરમાં, કોઈને લાફાઈ મળે, કોઈને લાફાઈ ન મળે. અને એમાં જે ખાંડ ચાલુ છે, એમાં એમ છે બહાર ખાંડ એટલે તડકો હોય એટલે બહુ રિઝલ્ટ ન સારું આવે. તો અહીં શું તો આવે થોડું સારું. તો અમે જમી લઈ, મને લાગી ભૂખ.
આમ ચમકી આખું, ચમકી આખી તડકા.
હા, એમ સમકે, હા એમ સમકે, હું
અને બિલાડીની કેમ ચમકે? બિલાડી કે ચમકે એમ.
એમ સમકે, આમ ટાટા ટાટા કરે.
મુગું મુગું.
તો જમવા લાવવું છે, ભૂખ લાગી છે.
ધવલ લાગે તાર ખાવું જ પડશે.
મમ્મી ખાવ છે.
તો એ કે એને એમ કીધું પછી જમી લેશે. તો હું જમી લઉં, મને લાગી બહુ ભૂખ. તો હાલો જમવા, હાલો જમવા, હાલો જમવા. બટકા પડશે, ગગનું બક્કું પડે છે. ટાટા કહી દો આપણે, ટાટા કરે તમને બધાને. એમ કે છે કમેન્ટ કરી દો, સબસ્ક્રાઈબ કરી દો, એમ કે છે. કહી દે, આપણે કહી દેતો, ટાટા કહી દેતો. તો અમને ભૂખ લાગી, અમે જમી લીધો.
હા, એમ જ બેસી જાય.
કે ટાટા. હેલો મિત્રો, તો અત્યારે તો આપણે અહીંયા કોઈ નથી બહાર, અને આપણે બાજરો હું ફૂકાવા મૂક્યો છે કોકડો થાવા, એટલે કોઈ નથી અત્યારે. જો બા આવી ગયા, અમે જમવા બેસી ગયા. આપણે જમવા બેસીને પાછું તમને દેખાતું હશે, જમવા બેઠા તો અંધારું એટલે ન દેખાય રખું. જો હવે દેખાય તો દેખાય છે. તો એમને જમવા એમ છે અંધારું એટલે ન દેખાય હરખું. તો તમને નજીક લઈ જાય સાગરે અને તમને દેખાડીશ જમવાના શું બન્યું. આજે શુક્રવાર એટલે તમને ખબર હોય દાળ ભાત હોય તે મારે. અને બાજરો એકલો સુકાય છે, કોઈ ગાયું નહીં, કૂતરું છે તો ઊભું થઈને ખાશે નહીં. બોલો, આજે હુવાઈ ગયો, થોડુંક મોડું થઈ ગયો, કારણ
ગાયા ખવડાવતી હતી
તો એ જાય ગયો છે.
કે હું થઈ ગયો છું.
જાગી
એમ એમ છે
ડિસ્કો કરે આપો.
ત્યાં આ બે બાપ દીકરી જાગ્યા, ત્યાં શી કરી, ત્યાં આને
વહેલા થઈ ગયું તો હુવાઈ જાય શુક્રવાર એટલે
હા,
હારી કરી.
બેઠો ગલે ના.
ડિસ્કો કરા બે.
એમાં બધા જો બેસી
સમજા, અમે ડિસ્કો કરા.
પેલા આથી ક્યારની જાગી?
ગયા છે. જો હાલા બે ડિસ્કો કરો.
સમજા, બે ડિસ્કો કરે કરા. હાલા હાલા, ડિસ્કો કરા.
આન્યા
હા
હા હા, જો બે ડિસ્કો કરે
હું રખડતી હતી આન્યા મશીન નું ઓલું કર્યું, પછી
હા,
અને પપ્પા બેસી
વાસણ ધોઈને આવ્યા,
આમ જો, આમ જો, આમ જો,
ગયા નાસ્તો કરવા.
વાસણ ધોઈને આવ્યા અને મારા કપડા ને બધું મૂકવા ગઈ ત્યાં જાગી
બે આમ જા, સાક્ષી જા.
હા હા,
ગઈ.
આમ આમ કરા.
એટલે એ કરો, હાથ કરો બે.
પછી દાળ બાર ઝાટકી રહી.
દીદો જા, દીદો જા.
હા, એ કાકા ડિસ્કો કરે ગાય ગાય લાલ.
એ ઝાટકી નાખું, ઝાટકી.
જોઈ જોઈજો.
હા, તો બધા જો છોકરા રમાડવા મળ્યા, પપ્પા બા અહીંયા હું લીધું ખવડાવે છે.
હા, સાક્ષુ
હા હા હા, જો હાથ દોડી લીધું.
તે હાથ ઉભી રાખીને ડિસ્કો વગા જાયમો છો.
હા હા, ડિસ્કો કરો, ડિસ્કો કરો.
સાક્ષુ
ત્યાં તો નાના છોકરાને બેન રમાડે છે, દાદા દાદી.
કેમ એ નથી?
ત્યાં નાસ્તો કરવા માંડ્યા છે. આમ છે આપણે ભાઈ આવવામાં આવી ગયો છે. જો તો હું બેઠો, મારે નાસ્તો કરવાનો છે નહીં,
શક્કરપારું દેવાય, શક્કરપારું.
આ દે થોડુંક દે, ભલે ખાલી.
તો હું જાઉં છું દુકાને બેસું ને બધા નાસ્તો કરી લે. હેલો મિત્રો, તો અત્યારે તો બેસી ગયો છું ગલ્લે દુકાને અને મસ્ત વાતાવરણ છે અને એક મસ્ત નજારો દેખાડો તમને. જો આપણે આ ચાંદો છે, ચાંદાના ઉપર એક જીગ જો તારાડીઓ છે, શેનું છે ખબર નહીં, કમેન્ટ કરી દીજો જેને ખબર આ શેનું છે. તો કેટલું ઝૂમ થાય, આપણે બહુ ઝૂમ થાય પણ બહુ ઝૂમ નથી કરવું આપણે. ને હું અહીં બેઠો છું. તો આજનો બ્લોગ આપણે અહીં જ પૂરો કરી દીધો. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.